હેલો મિત્રો, જય સિયારામ, jai bajarang bali, જય શ્રી રામ. આપણે આવી ગયા છીએ હનુમાનજી મહારાજના મંદિરે અને તમે જોઈ શકો છો કે કેટલું ખરાબ થઈ ગયું છે, તેલના હિસાબેથી ચિકાસ થઈ ગયેલી છે. તો આપણે એને સાફ કરી નાખીએ, ભૂકી બધી ઠલવી નાખી, પાણી પલાળી દીધું અને હવે આપણે સાફ કરી છે. જે ચિકાસ છે બધી ઘસી ઘસીને કાઢી છે, બરાબર. તો જોર જોરથી કાઢવી પડી, હાથ પણ પ્રેશર એટલું આપવું પડ્યું કે હાથે થોડા થોડા દુખવા માંડ્યા, બરાબર. અને હવે આપણે પાણીનો નિકાલ કરીશું, કારણ કે પહેલાં આપણે નાખી દીધું, હવે પાણી બધું ઘસીને ધોઈ નાખ્યું. ઘસીને ધોઈને હવે નાખી દીધું છે પછી પાણી. તો પાણીનો નિકાલ કરવા માટે આપણે હાથેથી ઘસીને બહાર પાણી કાઢવું પડે, કારણ કે થોડું થોડું ભરેલું અંદર કંઈક કંઈક રહેશે, તેના કારણે આપણે બહાર બધું જ પાણી હાથેથી ઢસડી ઢસડીને બહાર કાઢ્યું છે. અને હવે ફટાફટ આપણે બધું વાસણને સાફ કરી નાખીએ, કારણ કે વાસણ પણ કાળા મસ્ત થઈ ગયા હતા, ચિકાસવાળા થઈ ગયા હતા, કારણ કે તેલના હિસાબે બધું ચિકાસવાળું, એટલું ચિકાસવાળું હતું કે ભૂકીની થેલી આપણે આખી પૂરી કરી નાખી, તેને માંડ માંડ એટલી ચિકાસ ગઈ, બરાબર. એટલે હવે ફટાફટ આપણે વાસણ સાફ કરી નાખીએ. વાસણ સાફ કરીને, બરાબર, હનુમાનજી મહારાજને સાફ સુફ કરીને કમ્પ્લીટ કરીને હવે ફટાફટ પછી આપણે લઈ લઈએ સિંદૂર. અને હવે આપણે સિંદૂર ચડાવી દઈએ હનુમાનજી મહારાજને, મસ્ત મજાનું કેસરી નંદન બજરંગબલી આપણે મસ્ત તૈયાર કરી દઈએ અને મસ્ત મજાનું સિંદૂર ચડાવીને, બરાબર, ફટાફટ લગાવી દઈએ. અને મંડ્યા છે હવે ચમકવા, બરાબર, લાઈટ મારવા માંડ્યા છે, બરાબર. અને હવે ફટાફટ આપણે લઈ લઈએ કોરો સિંદૂર, બરાબર. હવે કોરો સિંદૂર લઈને પછી આપણે તે માથે એને ભભરાઈ દઈએ થોડો થોડો અને પાછું પાલિશ કરી નાખીએ, એટલે થઈ જાય એકદમ હાઈ ક્લાસ. માથે હવે કોરો સિંદૂર એમનું આપણે ભભરાવતા ભભરાવતા બધું પાલિશ કરવી, પાલિશ કરીને હવે કરી નાખીએ એકદમ ચકાસ, એટલે હનુમાનજી મહારાજ થઈ જાય મસ્ત મજાના, બરાબર. અને તમને પણ બધાને કહું છું, તમારે આજુબાજુમાં ક્યાંય જો આટલું બધું બહુ ચિકાસવાળું થઈ ગયું હોય તો ફ્રી ટાઈમ હોય, કલાકનો ટાઈમ કાઢી લેજો અને હનુમાનજી મહારાજનું મંદિર સાફ સુફ કરજો, કે કોઈ પણ દેવી દેવતાનું મંદિર હોય તો થોડુંક સાફ સફાઈ કરવા માટે એમાં ટાઈમ ફાળવજો, બરાબર. મોબાઈલમાં એક કલાક ઓછું મચજો.
બરાબર? જેથી આ આપણી જવાબદારી છે બધી કે હનુમાનજી મહારાજનું જે કાંઈ આપણે કે પછી કોઈ દેવી દેવતાનું છે મંદિર, કોઈ પણ હોય, બરાબર, તેની જવાબદારી આપણી હોય છે. જે ગામ સમસ્ત હોય છે, ગામમાં હોય છે, આપણા શેરીમાં હોય છે, આપણી કોલોનીમાં હોય છે, સોસાયટીમાં હોય છે, બરાબર, એની જવાબદારી બધી આપણી હોય છે. જેથી આપણે કાળજીપૂર્વક રોજ નહીં પણ આપણે મહિનામાં એકાદી વાર તો એવો ટાઈમ કાઢી લઈએ, બરાબર. એટલે હવે આપણે કરી નાખીએ દીવો, બરાબર, કારણ કે હનુમાનજી મહારાજને સિંદૂર ચડી ગયું છે, કમ્પ્લીટ કરી દીધા છે, શણગાર કરી નાખ્યો છે. હવે દીવાની જ્યોત પણ આપણે પ્રગટાવી વાળી છે અને તમે જોઈ શકો છો આ હનુમાનજી મહારાજનું રૂપ અને સુંદર મજાના હનુમાનજી મહારાજ. જય શ્રી રામ, જય સિયારામ. હવે તમે દર્શન કરી લીધા છે અને હવે ફટાફટ વિડીયોને લાઈક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ.